રાજકોટ અગ્નિકાંડને એક સપ્તાહ જેટલો સમય વીત્યા બાદ અચાનકથી પ્રગટ થયા ભાજપના નેતાઓ. પુષ્કર પટેલ, ભાનુબેન બાબરિયા, કમલેશ મીરાણી એક બાદ એક આવ્યા સામે અને પત્રકાર પરિષદ કરી. ત્રણેય નેતાનો દાવ, સંડોવણી આવશે તો જાહેર જીવન છોડીશ. આ સાથે જ જવાબદાર પદાધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ તેવું રટણ કરતા પણ દેખાયા. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આખરે એક સપ્તાહથી આ નેતાઓ હતા ક્યાં અને હવે કેમ સામે આવ્યા?
મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો ટકા પગલાં ભરવાની સૂચના આપી હોત, પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્નો હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે. અને આપના માધ્યમથી પણ હું જણાવવા માગું છું કે આમાં મેં કોઈ ભલામણ કરી હોય એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં, પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું છું.